આંદોલન હંમેશા સમુદ્ર મંથન હોય છે. એમાં ઘણી વસ્તુ સારી બહાર પણ આવે છે, ઘણી નબળી પણ આવતી હોય છે.
કેટલાક લોકોએ એમ પણ કીધું કે વિપક્ષમાં ખાલી ગોપાલ ઇટાલિયાને જ આમંત્રણ આપવામાં આવ્યું.
એટલે જે જેની સમજણ એને મુબારક.
બરાબર.
સમજી ગયા ને?
પાટીદાર અગ્રણી અને સરદારધામના પ્રમુખ સેવક ગગજી સુતરિયા આપણી સાથે છે કે સરકારી ગાડીઓનો જે કોન્ટ્રાક્ટ છે સર, એ આજે પણ ટોયોટાનો છે એમ, તો તમે આ બાબતે શું ધ્યાન દોરશો?
ફરજિયાત સરકાર એવી નીતિ કરે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના મંત્રીશ્રીઓ, મુખ્યમંત્રીથી લઈને મંત્રીશ્રીઓ અને અધિકારી મિત્રો સ્વદેશી કાર એમને આપવી જોઈએ.
છાત્રાલયના ઉદ્ઘાટનમાં એક બીજી ઘટના પણ ખૂબ જ સોશિયલ મીડિયામાં પણ ચાલી, મીડિયામાં પણ ચાલી, ગોપાલ ઇટાલિયાની ત્યાં હાજરી. કેટલાક લોકોએ એમ પણ કીધું કે વિપક્ષમાં ખાલી ગોપાલ ઇટાલિયાને જ આમંત્રણ આપવામાં આવ્યું.
બધા જ હતા અને સૌ મિત્રોને મેં આમંત્રણ આપ્યું હતું. સામાજિક પ્રસંગમાં એવું કોઈએ લેવું જોઈએ નહીં. પછી તો આમાં જેવું એવું છે કે પહેલા માળે કોઈ બેઠું હોય તો પહેલા માળની લાઈનમાં દેખાય.
હા,
હવે દસમા માળે કોઈ બેઠું હોય એનું મોટું શહેર ને આખું ઘણું ઘણું દેખાય, દૂરનું દેખાય.
તો એના મોટું
ઘણી ઘણા લોકો પાસે નજીકના ચશ્મા હોય છે, ઘણા લોકો પાસે દૂરના ચશ્મા હોય છે.
સાચી વાત.
એટલે જે જેની સમજણ એને મુબારક.
બરાબર. સર, તમે એ પણ કહ્યું હતું કે પચીસ વર્ષ આગળનું વિચારીએ, દીકરીઓને રિવોલ્વર રાખવી જોઈએ.
એ આવનારા સમયમાં પચીસ વર્ષ એટલા માટે હું બોલ્યો હતો કે હવે જે રીતનું વિશ્વની અંદર
સમીકરણો સર્જે.
સમીકરણો જે બદલાઈ રહ્યા છે એમાં પોતાના દેશનું રક્ષણ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.